બધાને જય માતાજી, જય મા મંગલ. નવા વલકમાં તમારું બધાનું સ્વાગત છે. ને આ તો તૈયાર થઈ ગયું, જનકભાઈ યાર બહાર જાઓ ને અમારા ઘેર મહેમાન આવેલા છે. આર્યનભાઈ ને મારા માં બેઠા હતા રે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હું નારાયણભાઈ ને બેઠા આવે.
મારા ભાભી ગયેલા છે શ્રીમતમાં રાખડી ની ને આર્યનભાઈ ઘેરે છે ને પરેશભાઈ ની આવેલા છે.
જય માતાજી બેન. આજ આશુબેન ને છે ને વાળ વાહણ એડો પી ગયો, કારણ કે જનકબેન અમારે જવાનું છે ને, આશુબેન ને પણ અમારે લઈ જવાનું છે ગાંડીગીરની માલી પર, બરાબર. અત્યારે હવે આવે હે, હવે કેટલા દિવસ રોકાય, ત્યાંથી ક્યાં જવાનું થાય કઈ નક્કી નહીં. કારણ કે ખાસ ભારતી કહેતી હતી કે આશુબેનને લેતા જજો, કારણ કે લેડીઝનું ડિપાર્ટમેન્ટ અલગ હોય, કે મારે આશુબેન હારે વાત થઈ, મેં કીધું આવે તો મને કંઈ વાંધો નથી એમ. એટલે આજે અમે જનકભાઈને બધા જવાનું છે અને આશુબેન આવે છે કે ઘણી વખત આવી ગયા અને આજે પાછા ફરી વખત આવે છે, પણ હવે એના પપ્પા નથી આવ્યા, એ ક્યાંકથી ત્યાંથી નીકળશે, ક્યારે આવશે. બાકી અમારા લોકલાડીલા ધારાસભ્ય રામભાઈ પણ અમારી સાથે છે ગીર સોમનાથ જિલ્લાના, તો એ બે શબ્દો કહે તમને.
રામભાઈ હારું?
બસ જય માતાજી, જય બાપા સીતારામ.
રામભાઈ જાજુ નહીં બોલે.
બસ આજનું આપણે હવે શીખીએ ધીરે ધીરે, એટલે હવે બોલીશું ધીમે ધીમે.
અમારી બેન ભરણ છે કે હજી શીખી એટલે અમને હજી બહુ ફાવતું નહીં.
એક્સપોર્ટ આવી ગયો જો, તમે કયો એ બોલી દે.
હા હા બોલ નાખો ભાઈ.
હું બોલું?
હાલ લાગે બોલ ને.
કાંઈ નહીં, સબસ્ક્રાઇબ કરી નાખ.
તમારી ચેનલ ને જેમ આ આશુબેનની ચેનલ આવે એવું કંઈક બોલો નહીં કંઈક.
તો મૂકવા પડે બ્લોગ બધું, એ એમને થોડું થાય.
ના ના ભાઈ, એટલું બધું જાજુ નહીં કહેતા.
બાપા સીતારામ જય, ભોળાનાથ ને જય, માતાજી ને જય, ઝાંઝરિયા દાદા, આશુબેન ને જય. હવે પરેશભાઈ ને ઓલે ભાઈ, પરેશભાઈ ને ઘીરે દીકરો નાનો છે તે બોલાવા જવાનું હતું કીધું, પણ અહીંયા કામમાં કઈ જવાનું જ નથી. હવે આશુબેન જાય છે.
આમ તો અમારે એવું જ થાય કે હું અહીંયા આવું એટલે એકને તો લઈને જ જવાના થાય મારે.
હા,
હજી એકવાર એવો ખાલી દિવસ નહીં જોઈ કે હું અહીંયા આવ્યો ને નહીં, હું અહીંયા આવું એટલે જનકને આવવું જ પડે એમાં. પછી પાછા થોડાક દી ગાંડીગીરમાં રોકા, પછી પાછા આટો મારી હવેણું કરી, આની ભાષામાં કેવું હોય તો હવેણું કરી ને પછી લાટ જમણ રોકાય ને પછી આવી છે.
ઠેલો ને એવું બધું તૈયાર કરી નાખ્યું, બસ લીધો ઠેલો ને હવે પગે લાગી લઉં મારા માને મારા બાપાને.
સુખી રહો. લે
પૈસા આપે તો કેટલા આપ્યા?
લે, એ મારી પાસે તો છૂટાઈ નથી.
500 આપ્યા મારા બાપા. મારા માએ 500 આપ્યા, મારા બાપાએ 100 રૂપિયા.
લ્યો, હાલે, લ્યો,
આર્યનભાઈ ટાટા
લે,
દીદી એક કિસી દી.
બસ.
હાલ હું પોગીને ફોન કરશું હો.
હા, કે નહીં
તો બહુ ખરાબ છે ફોર વ્હીલ હાલે એવા તને. હવે બધા તૈયાર થઈ ગયા, રામભાઈ ને પરેશભાઈ, જનકભાઈ હજી તૈયાર થાય છે.
આપણે બધી લેવાનું છે ને કામ.
ફોર વ્હીલમાં બેસી ગયા. મને છે ને ફોર વ્હીલ બહુ ફાવતી નહીં. પેલા શોપે દાન છે મારે, Mahua શોપ છે કે ના પેલા જવાનું છે મારે છે કે તો એક થોડીક ખરીદી કરવી જોઈએ, એકાદું પેટને લઈ લઈ.
ખરીદી ઘરની દુકાનની અને બધા નીકળી ગયા છે. અને બ્લોગ આશુબેન બ્લોગમાં શોપ નો આવ્યો જ નહીં હોય કે બ્લોગ એક રીલ બનાવી હતી, કેમ કે હેન્ડલ કરવા વાળા તો આપણે છે, આપણા તાકડા ન હોય.
શૂટ નહીં કરે બહુ.
જાય છે, અમારી દુકાન છે Mahua ની અંદર કપડાની ત્યાં. કેમ કે આમાં વ્લોગમાં નહીં, યુટ્યુબમાં આશુબેનની ચેનલમાં કંઈ કીધું નથી, જેને ન ખબર હોય તો કહી દઈએ કે અમારે એક કપડાની શોપ છે Mahua ની અંદર અને મોટા ભાઈ છે એ આખું હેન્ડલિંગ કરે છે. બાકી અમે બે ભરું તો ઘરે હોય, આશુબેન વધારે ઘરે હોય અને મારા કઈ તાકડા હોય નહીં, એવી રીતનું છે. તો જાય છે અત્યારે Mahua.
Mahua પોગી ગયા મારા શોપે. મોહનભાઈ કામ કરે છે.
ડિસ્પ્લે.
ખુરશીમાંથી આપણે બેસી ગયા, આવડતું નહીં પણ ખાલી બેઠા. શિલ્પા ભાભી આવ્યા ને મારે થોડા કપડા લેવા જવાનું છે, તે નણંદ ભજાઈ જાવું. સારું ભાઈ.
હા સારું હો ને ભાઈ. આપણી પાસે આશુબેનનો મોબાઈલ આવી ગયો. હવે કિના હાથનો કિનો મોબાઈલ આવી ને જ ખબર પડતી ને સીધે સીધા શોપની વિઝિટ કરાવી ભાઈ. તો કપડાં લેતા જઈ ગયો, સબસ્ક્રાઈબર હોય બધાય ને ભાઈ લાઈક કમેન્ટ શેર કરી દો, કારણ કે મારા ફેસ ઉપરથી જે આશુબેનને ઓળખતા હોય ને એ મારા નામની કોમેન્ટ કરતા થઈ ગયો. ને કેમ છે જેકભાઈ, મજામાં?
સવારના તો હારે હારે છે, અત્યારે પૂછે આનો મીટર જ નથી કઈ.
આવી બધી બાકાજી કી બોલાવીએ.
સમજો તને, સમજો તને તારા ઘરના નથી ઓળખતા તો બીજા કોણ ઓળખે તને?
વાહ બાકાજી કે, હા તારી બાકાજી કે ટી શર્ટ ને નવા.
હવે છે ને કઈ ઘટે?
વાહ જેક્સ લાઈફસ્ટાઈલ ના ટી શર્ટ ને.
સમજો ઉડે તો જાઓ, બાકી બાવરિયામાં ઘા
ઓહો ઓહો, આ તો કિનાજી એક માણસ અણહારા વર્ગી ગયો ટણી.
ઉડે તો જો. કમેન્ટ કરી નાખ.
વાહ ભાઈ વાહ.
હાલો
કમેન્ટ કરો કમેન્ટ કે આને સારું લાગે કે નહીં, કયો કલર બેહાડવો આમાં.
4-5 પહેરીને ટ્રાય કરું અલગ અલગ, જે સારું લાગે પછી કરશું.
અરે બાકાજી કી બોલાવી નાખી હો બાપુ.
રેડી પહેરવામાં કેમ છે, કમ્ફર્ટેબલ છે કે? વ્યવસ્થિત છે. વખાણ કર્યા તો એને લાગ્યું યોગ્ય છે, બાકી મોઢે કહી દઉં કે નહીં ભાઈ, કારણ કે આમાં શું હોય ખબર જસુખભાઈ, કે જે બાકી વખાણ કરતા હોય આપણે નજીકને છે એટલે કહી શકું કે જસુખભાઈ આમાં કંઈક ફેરફાર કરવો પડે એમ. રેડી છે, નથી વાંધો એમ, પૈસા વસૂલ છે એમ. હજી જોઈએ બીજી ઘણી આપણે બ્રાન્ડ છે, જોઈએ એમ.
ફેમિલી અત્યારે છે ને આશુબેન ને ગયા છે ખરીદી કરવા, કેમ કે આ ભાઈ તો પરણી ગયેલા છે એટલે ભાભી હારે આવ્યા હતા.
હા
અમે તો કઈ પરણે એટલે ભાભી ની ગયા છે ખરીદી કરવા, બેનને થોડીક ખરીદી કરવાની હતી એટલે. અને આ ભાઈ અમારી નનકીમથી શોપ છે Jack Lifestyle Fashion. અને તમને એડ્રેસ કહી દઉં ખબર ન હોય તો, કેમ કે બેને બ્લોગ કોઈ દિવસ બનાવ્યો નથી. અત્યારે તો નવો સ્ટોકે આવી ગયેલો છે. એડ્રેસ છે Garden Road, Standard Complex, first floor, Mahuva. અને ન મળે ને તો ગૂગલ મેપમાં સર્ચ મારજો, મતલબમાં ગૂગલમાં સર્ચ મારશો ને Jack Lifestyle Fashion તો એ તમને એડ્રેસ લોકેશન બધું મળી જાય. અહીંનું જો આ છે ગાર્ડન રોડ. અને અમારે જવાનું છે ભાઈ સોમનાથ, પણ મહેમાન બધા આવ્યા છે તો ઘડીક હાચવવા પડશે ને મહેમાનને, ખરીદી કરાવી દઈએ થોડીક એમ. એટલે હું હે
મહેમાનને હેરકા થઈશું આમ જો આ વ્યવસ્થિત લાગે મહેમાનને કમ્પ્લીટ હઈશું તમે, મજા આવી ગઈ એમ. શર્ટ પહેરીને મારી જિંદગીમાં પહેલી વાર તમે મને શર્ટમાં જોયું એમ. મિત્રો કમેન્ટ કરી નાખો. હાલો.
હું વાત છે, જિંદગીમાં પહેલી વાર?
હા પહેલી જ વાર મને બધી ટી શર્ટમાં જોયું, આ પહેલી વાર શર્ટમાં જોવો તમે, એ પાસુબેનના બ્લોગમાં.
વાહ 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 ભાઈ વાહ.
અમે બધી ખરીદી કરીને વી આવ્યા, મારા ભાભી પાસે કે બધું સામાન લેવા. એટલી ખરીદી કરી, એટલી મેં કઈ દિવસ નહીં કરી, આ પહેલી વાર એટલી ખરીદી કરી.
લઈ લીધી આશુબેને ખરીદી.
ગમે એવું બતાય.
હા
ફૂલ તો બધા આવી જવાનું. મેં કપડાં લઈ લીધા, એક જો આ પેટ લીધું ને આ ટી શર્ટ.
હાલો, તો પેમેન્ટ કેમ કરવાનું છે? ઓનલાઈન કે કેશ?
પેમેન્ટ એ તો હવે ઘેર.
પેમેન્ટ ઘરે આવો ને ભાભી એને વાત કરીને પછી સમજી લે હું ઓનલાઈન કરવું કે હું કરવું એ.
હા હા, એમ જ કરવું હો પરેશભાઈ.
કાં આશુબેન? ભાભી એને વાત કરી લે હું અમે કે હું કરવું, ઓનલાઈન કરવું કે યુપીઆઈ કરવું કે એમ તમારી પાકીટમાંથી આમ આમ કરવું, એ પછી અમે ઘેર જઈને વિચારશું રે.
હા, એક આ ટી શર્ટ લીધું, આ બહુ મસ્ત છે.
કારણ કે બેનને છે ને બારાબર આવવું છે ને ફરવા, તો પછી છે ને કપડાની ખરીદી કરવાની, એટલે બેને જો લીધે છે આવા કંઈક કપડા બધા.
આમ દેખાડો
ઘરની દુકાન છે એટલે એ બંને પ્રમોશન પર થઈ જાય ને બે થઈ જાય, બરાબર. આવી જજો તમારા પર લેવા હોય ત્યાં.
લાડ બધા ટી શર્ટ જોઈને હું તો વિચારું કે ટી શર્ટ લઉં એમને. મેં છે કે ત્રણ ટી શર્ટ લઈ લીધા ને એક પેટ લઈ લીધું. અમારી દુકાને એવું નહીં કે જેન્ટ્સ ના છોકરીઓ પહેરે, આ છોકરીઓ પહેરે એવા છે.
ચાલો પહેરવા કોટન કેન્ડી.
ચાલુ પહેરવાનું. પરેશભાઈ અમારી દુકાને કપડાં લીધા, કેવું લાગ્યું તમને આમ?
વાત પૂછોમાં જો આ બે ઠેલી લાટ, તમારી ભાષામાં કહ્યું તો લાટ બધા કપડાની ખરીદી કરી લીધી. અને આ ભાઈ દુકાનનું એડ્રેસ છે, તમે જોઈ લીજો, નીચે મૂકી દેશે, આવી જજો. એકદમ વ્યાજબી ભાવ છે, કારણ કે શેઠ ગીર સોમનાથ જિલ્લાથી લેવા આવ્યા. તમે વિચાર કરો, કપડા એટલે ફાડી નાખે, ભૂકા કાઢી નાખે. અમારો રામ યાદવ તો હજી જો બાર બટે છેડો જો.
ઓહો રામભાઈ, હા
વાહ, કાંઈ ઘટે જ નહીં. જોઈ લો, આમ લઈ લીધા બેંક બેંક ને.
એ ભાઈ હવે પતી ગયું
ના યો હજી પતે નહીં, એમ થોડુંક પતે, હજી તો મામલો મેદાને પડ્યો.
અહીંયા આપણી સિપાઈ ગયું.
કેવો ના બધા ખરીદી કરે.
બેન બેહી ગયા હોટ સેટ ઉપર, કોણ બનેગા કરોડપતિ એમ.
ખુરશી છે આ ખુરશી,
લાવો જો અત્યારે બતાવું, જો શેઠાણી જો અહીં જો આમ જો છે.
જેઠાણી નથી હો.
આ તો ખરેખર ઓનર છે ભાઈ, જસુખભાઈ ઓનર છે કે નહીં? સાચું બોલજો, એમ ભાગ તો થાય કે નહીં? હે हम जो कौन बनेगा करोड़पति में अगला सवाल आपके लिए, क्या हम आपको डिस्काउंट देगो क्या?
ના, અમે ડિસ્કાઉન્ટ ને.
આશુબેન ની મોટી તકલીફ છે, ગાડી બેન એટલે ઓમેટ આખી કેડે હોતા આવી છે એમ.
હા, ગેટ લગન
તમે એ તો ઠીક, તમે બેનપણી, તમે તમારી બેનપણી ગયા હતા, હું ખરીદી કરીને આવ્યા?
લાટ બધી ખરીદી કરી.
લાટ બધી ખરીદી કરી નાખી.
હા
ભરતભાઈ તમારા શું કે તમારા વાલીને નામ કયો?
હા હો, ઘણી બધી ખરીદી કરી. અને હવે છે ને આપણે હા તો મારી વાલી છે ને હારે, એટલે અમારે કઈ બીવાની જરૂર છે જ નહીં.
વાલી કે?
અને અમારે આવી મોટી દુકાન પાછી નાખવાની છે.
વાહ ભાઈ વાહ, અરે હોય નહીં.
હા, કાંઈ ઘટે નહીં વાલા એમાં.
રામભાઈ કેવો ના ટી શર્ટ લે, હજી નહીં લેવા.
ટી શર્ટ ખોવાઈ ગયું.
કે થોડા પી. હવે ખરીદી પૂરી થઈ, 12 વાગે. એ રામભાઈ
હાલો રામભાઈ.
હા, હાલો, આવી ગયું જેક્સ લાઈફસ્ટાઈલમાં.
ખરીદી કરી ગયો ને.
મારે કારણે મોટો કે મોડું છું, પણ મોડું અહીંયા જ કર્યું, કારણ કે એને સાઈઝના લોચા.
હું ભાઈ કઈનો બેઠો, તમે વિચાર કરો મિત્રો, હું ક્યારના મારા ટી શર્ટ લઈને બેઠો, મોડું કરનાર ઈ જ છે, બરાબર.
એમ નહીં ભાઈ, ખુરશી માથે
એક આખો શ્રેય એને જ જાય છે.
ફોર વ્હીલમાં બેસી ગયા, અત્યારે જવાનું છે રાયતોલ. જનકભાઈ તેનું કામ જ કરતા હોય.
તારી રીલ એડિટ કરું છું, મારી નહીં.
હશે ભાઈ કામ. તાર રાયતોલ પોગી ગયા ને હિરલબેન ની ઘેર પોગી ગયા ને બધા બેઠ
જય શ્રી કૃષ્ણ. તો આજે આપણી ઘરે આવી ગયા છે મોંઘેરા મહેમાન. ઘણા સમયથી વેટ કરાવતા અને આજે ફાઇનલી આવી ગયા છે આશુબેન આપણી ઘરે.
તારે બપોરા કરવા બેસી ગયા ને હિરલબેન તો હજી વાતું કરે છે ને અમે બધા બેસી. હારું માસી, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. આપણી ઘરે મહેમાન આવી ગયા છે આશુબેન ને હવે બધા જેકભાઈ બધા જમી લીધા ને હવે આપણે જમવા બેસી ગયા છીએ.
જય શ્રી કૃષ્ણ. ને કેટલું બધું બનાવ્યું જો જમવાનું.
પણ હોય એવું બતાવે ને એમાં થોડું કઈ સિમ્પલ નો કહેવાય, લાડ બંધુ કહેવાય.
બહુ નથી, ખાલી સિમ્પલ જ છે. હા, હાલો બધા જમવા.
હવે ઘેર જાય આવજો બેન.
હા, હવે આવજો તમે પાકા રોકાવા એમ આવો નેક્સ્ટ.
રોકાવા તો નહીં પણ આટો મારવા આવીશું.
આ રોકાવા આવો ને.
આવજો માસી.
ચલો આશુબેન ફટાફટ આવજો અને હવે જ્યારે હું તમને લેવા આવીને ત્યારે રોકાવા માટે જ આવીશ.
નહીં, એક ખાસ વાત આશુબેન ને કે આશુબેન છે ને બોલવામાં બહુ શરમાય, એટલે આશુબેન ને થોડોક ટાઈમ બોલવા શીખવાડવા માટે અને આપણા ઘરે રોકાવા માટે લાવવાના છે. અને આપણે બસ આશુબેન થોડોક ટાઈમ રોકાય ને એટલે આશુબેન આપણી જેમ બડબડ કરતા થઈ જાય.
બહાર જાવ કે એટલે હું બહુ બોલી ન શકું કે એટલે કે છે. હવે જાય પરેશભાઈ ની બધા. પરેશભાઈ ની વાલે કેવું ના પોગી ગયા હતા અને જમી લીધું ને અત્યારે તો પરેશભાઈ ની તો જનકભાઈ ની બધા રૂમમાં એડિટ ને એવું કરે છે બે ભાઈ.
આવો આવો, તમારું અહીંયા સિંહાસન અહીંયા છે આશુબેન રાજનું.
હા, ભારતી ભાભી પાસે કેદુનું આવવાનું હતું, ઘણું થયું, મહિનો થઈ ગયો તારે હવે અત્યારે આવ્યા.
મહિનો નહીં, દોઢ મહિનો થઈ ગયો.
દોઢ મહિનો?
મોરની વાત છે કે નાનું કંઈક આવશે ને પછી અમે આવીશું, પછી આવીશું. છે કઈ ના વાત જોતા હતા, દોઢ મહિનો છે તઈએ પૂગ્યા તમે. કે દિન આવું આવું કરતા હતા ને એટલે પૂગી તો જા આખે કે.
હા, પોગી ગયા. જનકભાઈ બહાર ગયેલા હતા તો પછી એકલા તો અવાય નહીં, તો ભાઈ આવ્યો હતી બેન ભર તારે આવ્યા. તો ભાઈ હું તો છે તારે હુઈ ગયા છે.
ભાઈ હુઈ ગયા છે તારે. મમ્મી ને બધા શું કરતા હતા?
બધાય મજા કરતા. તમને જય શ્રી કૃષ્ણ કીધા બધાયને. હા,
એને લેતા આવ્યા તો મમ્મીને પણ ભેરા દોવાની એક ઉપાધિ હોય કા.
બેન દોવાની હોય તો. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું કાલ નવા વ્લોગમાં. ત્યાં બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો, બાય બાય.